ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં ભાઈ આપણે ઉઠી ગયા છે અને ભાઈ આપણે ટ્રેક્ટર બેક્ટર રેડી કરી લીધું હે. હાંજે આમાં દાંતી જોડી હતી, હવે આમાં ટોલી પાછી જોડી લીધી છે આપણે. આમાં પડ્યા છે આપણે કાલે જે ટ્રેક્ટર ખાલી કરાવ્યા હતા એના બારદાન. સૌપ્રથમ આપણે મિત્રો સામે વાડીએ જઈએ અને આના બારદાન છે ને આપણે ડેલામાં મૂકી દઈશું. પછી આપણે મિત્રો આજ માંડવી તોરવાની છે થોડી ઘણી. કેટલી હેલ ખબર નહીં, આની લીધલ હે, મારી લીધલ નહીં હોય. હું ભેગો જ નહીં હોય કોઈ દી લેવા, હું તો તોરવામાં જઈ. આ લેવા તો એ માંડવી તોરવા જવાનું હે. જો બાસકા અને હુયાન દડો નાખી લીધો હે, નાળા પાણીમાં પડ્યા હે. આ બારદાન આપણે સામે વાળી પેલા ઉતાર નાખવાના હે. અને હજી દવા લેવાની હે ભાઈ, કોઈ દવા લેકે આ રહા હે યા મેં ચલા જાઉં? દવા લઈ જવાની હે હજી મિત્રો. અને બીજું શું શું લઈ જવાનું? હા, મારા મોઢે બાંધવાનો મૂંગો લઈ લેજે એલા. ને ટ્રેક્ટર આપણું રેડી છે કમ્પ્લીટ. અને અજયભાઈ આવે છે, હું જાઉં છું, વિજય આવે છે, એવું હે ભાઈ. तो હમણાં થોડીક જ देर के अंदर हम घर से निकल पड़ेंगे और हम वाड़ी पे जाके हमारा ट्रैक्टर लगा के वहां पे हम कोथरा नीचे उतार देंगे और फिर वहां से ट्रैक्टर लेके निकल जाएंगे हमें जहां पे मांडवी तोड़नी है वहां पे। <laughs> नहीं बापा, ફોન ચાલુ કરી દિયો. એવું હા ગાઈસ, તો હાલો બન્યા રહીજો આગળ વિડીયોમાં આગળ. અમે વાડીએ આપણે આવી ગયા છે મિત્રો, અને આપણે હે ને ટોલીમાંથી જે કોથરા ઉતારવાના હતા ને એ ઉતારે ને આપણા જો હમ ગોડાઉન હે ને આ એમાં નાખી દીધા હે. આ ભાઈ બંધ હે ને બાસકા ગણે હે, હેઠા ગણજે હકડો બોતરો સો અહીંયા આવડે ને ગણતે. તો બાસકા ગણાઈ ગયા હે અને એની શું કહેવાય બંધણી થઈ ગઈ છે. આ બાસકા પણ બંધાઈ ગયેલા હે ગણીને, નાડા નાખી લીધા હે, ડોલિયાથી નાખી લીધું હે. આજો હજી મેં કીધું બાકી રહી જાય હે કંઈક, હું બાકી રહી એ વિચારતો તો હું કાંટો તોલ કરવાનો કાંટો હજી બાકી છે ભાઈ લેવાનો, એ કાંટો લઈ જવાનો હે.
આ કેટલા? 45, 45, 65. બાસકા વહી ગઈ.
કેટલા બાસકા?
90.
80-90 બાસકા. વોવ. સો ગાઈસ, બાસકા કમ્પ્લીટ છે. હવે હે ને આપણે ઘરમાં કાંટો એવું હે કે ચાર્જિંગમાં મૂક્યો હે, હમણાં ચાર્જિંગ થઈ જાય ને પછી આપણે હે ને જ્યારે જવાનું થાય ને તાર કાઢે અને સીધા ભાગી જાય. વિજયભાઈ આપણે આ બાજુ ફોનનું તલા મારે છે ફોનમાં, જોઈ શકો તમે. સો એસા હે ગાઈસ. તો ચલો હવે સીધા હે ને આપણે તોલવા જઈએ ને ત્યાં જઈને જોઈને મળીએ હો દોસ્તો. માંડવીનું ટ્રેક્ટર ભરીને મિત્રો આપણે કમ્પ્લીટ કર્યા પૂગી આવ્યા હે. જોઈ શકો તમે, આ ભર્યું હે આપણું ટ્રેક્ટર.
કુલ થઈને ભાઈ આમાં 71 બાસકા ભરેલા હે અને બધાયમાં 35-35 કિલોની ભરતી છે. 125 મણ માંડવી છે આમાં. ડોયલું બોયલું ને ઉપર બધું મૂકતા આવ્યા, નાળા બાળા મારીને ટ્રેક્ટર ઘેર લેતા આવ્યા. હવે મિત્રો આપણે હે ને બપોર પછી નિરાંતે નેવીરા થયા ને અટાણે ઘડીક વાર આપણે આરામ કરી લઈએ હું. બપોર પછી નેવીરા થયા ને ત્યાર પછી આપણે હે ને હવે ખાલી કરી નાખ્યું. તો એવું હે ભાઈ. તો ફાઇનલી કે અત્યારે વાગ્યા છે બપોર પછીના માનો ને કે 2:30 ને આપણે મિત્રો હે ને આજે ટોલી ભરી આવ્યા હતા માંડવીની બાસકામની. આપણે ધીમે ધીમે ઉતારવાનું ચાલુ કરી દીધું હે. જોઈ શકો તમે લોડર દ્વારા મિત્રો આપણે ઉતારીએ છે. આપણી પાસે જે ઝીણકા ટ્રેક્ટરમાં હુપડી છે એમાં બે બે બાસકા મૂકીને ટ્રેક્ટર અહીંયાથી સીધું આમ ને આમ અંદર. જોઈ શકો તમે આવી રીતના આપણે બાસકાની અંદર થપ્પી મારતા જાઉં અને ભેગી દવા પણ નાખતા જઈએ છે. તો મિત્રો આવી રીતના કંઈક આપણે કામકાજ ચાલુ છે અહીંયા. હમણાં થોડીક જ વારમાં આપણે આખી ટોલી ઉતારી નાખશું. જો આવી રીતના લોડર જાય છે. અને મિત્રો ટોલીમાં તમને ખબર જ છે બધાને 71 બાસકા હે, એટલે ઉતારતા કલાક જેવો સમય થાય. તો એવું છે મિત્રો. તો હાલો હવે આપણે આ ઉતારવાનું કામકાજ કન્ટિન્યુ રાખીએ. અજયભાઈ આપણામાંથી બાસકા દેતા જાય છે, વિજયભાઈ ટ્રેક્ટર રાખે છે અને આપણે વાં હરખા ગોઠવતા જઈએ છે. તો એવું છે મિત્રો. હાલો તો હવે આપણે સીધા મળીએ, અહીંયા થપ્પી મારી દઈએ અને ઓલું ટ્રેક્ટર ઉતારી નાખીએ. આ બધું કામકાજ કમ્પ્લીટ કરી અને પછી આપણે મળીએ. બપોર પછીના ગાઈસ અત્યારે વાગ્યા છે એકચ્યુઅલીમાં કેટલા ખબર છે તમને બધાને? 6 વાગ્યા, એટલે સોરી 5 વાગ્યા છે બરોબર ને. આપણે જો મરચીમાં રોપ ને દઈએ છે ભાઈ. મારે હે ને થોડુંક કામ હતું એટલે હું પોરબંદર ઘુમરો મારી આવ્યો હું અને પોરબંદરથી પાછો રિટર્ન ઘરે પણ પૂગી આવ્યો હું. અને ભાઈ હવે આપણે જો આમાં હે ને રોપ નેદવાનું કામકાજ હાલે છે. ઓલી બાજુ અજયભાઈ ને વિજયભાઈ છે અને આ બાજુ ભાઈ હું નેદું હું, એટલે એવું હે. બાકી તો મિત્રો આપણે હે ને આમાં વાં કામ કહેવાય કે ગોડાઉને આપણે હે ને માંડવીને થપ્પી બપ્પી કમ્પ્લીટ મારી દીધી છે ને દવા બવા પાછી માથેથી નાખી દીધી છે. એટલે એવું કંઈ ઉપાધિ જેવું છે ને આપણે હે ને સીધો એ દરવાજો હે ને જેઠ મહિને ખોલવાનો રહે, એટલે એવું હે મિત્રો. બાકી ત્યાં હે ને અટાણે સાના મના નેદવાનો આ ક્યારો આ સુધીનો હે એ પૂરો કરી નાખીએ બરોબર. પછી આપણે હે ને આમાં દવા ને પાણી હજુ કરવાના હે, પણ એ આજ વીજપરો પડે તો ઠીક છે, બાકી કાલે કાં પ્રમાણે દી કંઈક કર્યું મિત્રો. તો એવું હે ભાઈ. નજર રાખે હા ભાઈ બંધ. મિત્રો આ હે ને હું જોવા આવ્યો હતાનો ટલા જ મારે. જોવો તમે જોવે હગો હું એના મોર છે આ પી ગયો ને એ કાં પી ગયો જોવો, નકર હું ખરેખર એના વાહે આવ્યો ને દવા.
અડધો ક્યારો તારો બાકી છે.
હા તે અડધો ક્યારો બાકી છે તો એ મારો હું લઈ લે, તું તારું કરી લે. से ऐसा कुछ सो गाइस चल रहा है हमारे यहाँ काम काज। और हमारे मिल पे हमारे मोटा बापा है देवी बापा।
और हमारे पापा कहीं पे गए हैं આડા અવરે કામ પે. તો સારું હાલો ગાઈસ, આજનો બ્લોગ હે ને આપણે અહીંયા એવો ઠારે નાખીએ અને મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, વ્લોગમાં, VOLG vlog. તો ત્યાં સુધી તમે હે ને સબસ્ક્રાઈબ કરી દીજો ને વિડીયોને લાઈક કરી દીજો ને ચાર પાંચ જણાને મોકલી દીજો, તો કાં તમારા ભાઈ થોડોક કાં પાવર મારીએ કે ના ના ભાઈ, વ્યૂ તો ઠારા હારા આવે. સારું હાલો તો બાય બાય, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ, બાય બાય.